આદિપુરની તોલાણી કોલેજના આચાર્યને તમાચો દેતા હતો આદિપુરની તોલાણી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજમાં ભણતા માથા ભરેલા વિદ્યાર્થીએ કોલેજના આચાર્યને થફડ ઝીકી દેતા પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓનો રોષ ભભૂકી ઉઠ્યો છે આજે સવારે કોલેજના છાત્રોએ આદિપુર પોલીસ સ્ટેશન સુધી વિશાળ રેલી યોજીને તમાચો મારનાર રાજવીર ચાવડા નામના વિદ્યાર્થી સામે ફરિયાદ નોંધી કડક કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી કોલેજના આચાર્ય સુશીલ કુમાર ધરમાણીને લાફો મારી દેવાનો સમગ્ર બનાવ કોલેજના સીસીટીવી કેમેરામાં કેપ્ચર થઈ ગયો હતો ગઈકાલે બપોરે પોણા બે વાગે શિક્ષણ કાર્ય પૂરું થઈ ગયા બાદ તે કાર પાર્ક પાર્કિંગ મારું નામ વિજય મહેશ્વરી અને આર્ટસ એન્ડ સાયન્સમાં હું અભ્યાસ કરું છું કાલે જે બનાવ બન્યો બપોરે બે વાગે જે બારના લુખા તત્વો છોકરાઓ હતા જે પ્રિન્સિપલને અશબ્દ બોલ્યા અને એના ઉપર હાથ ઉપાડ્યો અને જે બહુ ખરાબ વિગત બની છે કે જ્યારે પ્રિન્સિપલ સેફ ના હોય તો સ્ટુડન્ટ અને ગર્લ્સ કેવી રીતે સેફ રહી શકે છે તો અમારી માંગ છે પોલીસ તંત્ર કે ત્યાં સિક્યોરિટી વધારે અને ત્યાં બધાને જોવે કે શું ચાલે છે છે શું નહીં બસ એવી અમારી માંગ બે વાગે નું બનાવ બન્યું છે જાણવા મળ્યું છે પણ બે વાગે દોઢ વાગે તો કોલેજ બંધ થઈ જાય છે તો પછી બારના છોકરાઓ હશે એ કોણ છે જે ખબર નથી પડતી એ અંદર કમ્પલેઇન લખ્યો છે નામ લખાવ્યો હોય છે સીટીએમાં આવી ગયા છે પણ હવે એ છોકરાઓ છે એ ના હતા કોલેજ ના હતા કે નહીં ખબર ને યુનિફોર્મ માં પણ ન થાય હું મોહન ભાલુ પ્રેસિડેન્ટ તોલાની આર્ટસ એન્ડ સાયન્સ હેલુમની એસોસિએશન કાલની જે પ્રિન્સિપાલ ઉપર હુમલાની જે ઘટના બની છે તેને આ એસોસિએશન ખૂબ જ સખત શબ્દોમાં વખોરી કાઢે છે આ જે બનાવ બન્યો છે એ બહુ ગંભીર ઘટના કહેવાય કારણ કે જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ લે છે અને એ કોલેજની અંદર પ્રિન્સિપાલ ઉપર રનિંગ વિદ્યાર્થીઓ એસ વાય બી એના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ દ્વારા દ્વારા સાહેબ ઉપર જે આ હુમલો કરવામાં આવ્યો છે એ બહુ જે ઘટના છે એ અજીબો ગરીબ છે અને બહુ દુઃખદ ઘટના કહેવાય કારણ કે પ્રોફેસરો અને શિક્ષક છે એ શિષ્યોના ગુરુ સમાન છે અને કોઈ પણ જાતનો ગુનો ન હોવા છતાં પણ આ વિદ્યાર્થીઓએ જે પ્રિન્સિપાલ ઉપર હુમલો કર્યો છે એ બહુ દુઃખદ છે અને પ્રિન્સિપાલ દ્વારા મને પ્રમુખ તરીકે જાણ કરવામાં આવતા આજે સવારે મારું એસોસિએશનના કારોબારી કમિટીના સભ્યો સાથે હું કોલેજના પ્રિન્સિપાલ સાહેબ જોડે વાત કરી અને પ્રિન્સિપાલ સાહેબે અત્યારે અહીં આદિપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાનું નક્કી કર્યું છે અને કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને રનિંગ વિદ્યાર્થીઓ લગભગ હજારથી પંદરસો વિદ્યાર્થીઓએ તોલાની આર્ટસ કોલેજથી આદિપુર પોલીસ સ્ટેશન પગે ચાલી અને સાહેબ જોડે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે સાહેબ પ્રિન્સિપાલ સાહેબ ને સમર્થન જાહેર કર્યું છે અમારો એસોસિએશન પણ સમર્થન જાહેર કરે છે અને અમે પોલીસ તંત્ર પણ એવું નિવેદન કરીએ છીએ કે આ ફરિયાદને તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને જે આરોપીઓ આવું જગન જે કૃત્ય કર્યું છે તો તેના ઉપર કડક માં કડક કાર્યવાહી કરવામાં આવે એવું અમારી એસોસિએશન વતી આદિપુર પોલીસ સ્ટેશનને રજૂઆત કરીએ છીએ કાલે બપોરે પોણા બે વાગે રોજની જેમ જયારે હું કોલેજ મૂકીને અમારી કાર પાર્કમાં પહોંચ્યો ત્યાં અમારી જ કોલેજ ના પાંચ છ વિદ્યાર્થીઓ વગર યુનિફોર્મ ના બેઠા હતા કારણ કે કોલેજ પૂરી થઈ ગઈ હતી સૌથી પેલા તમે વિદ્યાર્થીઓને કીધું દીકરા કોલેજ પૂરી થઈ ગઈ છે આપણો ઘરે જાઓ ને એ તે છોકરાઓ છે જેમને વારે ઘરે ભૂતકાળમાં પણ અમે ઠપકો આપેલ કે વગર યુનિફોર્મે કેમ આવો છો તો એ એમાંથી એક વિદ્યાર્થી એ જેમને અમે રિસેન્ટલી કન્ફરન્ટ કરેલું હતું તેમણે કીધું કે ભાઈ તમારા સોરઠિયા સાહેબને કહી દેજો કે તે સખણા રહે અમને ઇન્સ્ટ્રક ન કરે એક વિદ્યાર્થી રાજવીરસિંહ તેણે કીધું કે સાહેબ તમે મારો ઈગો હર્ટ કરેલ છે

માફી તને માંગવી જોઈએ ના તમે મારું માફી માંગો હું પાછો કાલે કોલેજમાં આવીને એ બેન્ચ ઉપર બેસવાનો છું ઉપર બેસવાનો છું ને તમે ત્યાં આવીને પબ્લિકલી લોકો સામે મારી માફી માંગજો કારણ કે મારી ઇમેજ ને ઠેસ પહોંચી છે અન્ય જે વિદ્યાર્થીઓ છે જે લોકોને અમે વારે ઘરી કોલેજ થી બારે યુનિફોર્મમાં હતા નહોતા આવતા એમને ઠપકો આપેલો હતો એ લોકો કે અમે કોલેજમાં વગર યુનિફોર્મ જ આવવાના છીએ મેં અચાનક જ રાજવીરે મારા ઉપર હિંસક હુમલો કરીને જોરથી ઝાપટ મારી જેના કારણે મને તમર ચડી ગયેલ મેં જતા જતા જાનથી મારી નાખવાની ધમકી પર આપીને તેઓ ગયા હતા કે તમે કોલેજની બહાર નીકળજો અમે તમને જોઈ લેશો